Bharatiya Janata Party ના કાર્યકર્તાઓએ, રાજકોટ શહેર અને જિલ્લાના પાર્ટીના આગેવાનોએ બનાવેલી યોજના પ્રમાણે મેં અત્યારે નામાંકન પત્ર ભરી દીધું છે. રાજકોટના લોકસભા વિસ્તારના કાર્યકર્તાઓએ અને નાગરિકોએ આશીર્વાદ વરસાવ્યા છે. અમારા વરિષ્ઠ આગેવાનો, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમારા સમર્થનમાં આ લોકો આજે જોડાણા હતા. અમે પાર્ટીના યોજના પ્રમાણે નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા પૂરી કરેલ છે.